ભાગ 3, Pratikraman Ni Samjan. લેખક ડોક્ટર તેજ સાહેબ. બે શબ્દો. પ્રતિક્રમણ એ આત્માએ કરેલા પાપોનું પ્રક્ષાલન છે, જીવોની હિંસાનું પ્રાયશ્ચિત છે અને સ્વયંની ભૂલની ક્ષમાપના છે. પ્રતિક્રમણ દ્વારા યોગ ઉપયોગની શુદ્ધિ થાય છે અને આત્મા વિશુદ્ધ બને છે. પરંતુ પ્રતિક્રમણ માત્ર ક્રિયા ન બનતા પરિણામનો વિષય પણ બને તેવા પરમ હેતુએ પ્રતિક્રમણની સમજણ નામનું આ પુસ્તક લખાયેલ છે. હું એવી ભાવના રાખું છું કે આ પુસ્તક પ્રતિક્રમણની આરાધનામાં સર્વેને સહાયક બને. જેનાજ્ઞા વિરુદ્ધ કાંઈ લખાયું હોય તો મિચ્છામિ દુક્કડમ. ડોક્ટર તેજ સાહેબ. પ્રતિક્રમણ, પાપથી પાછા ફરવું. 18 પાપ સ્થાનકનું સેવન કર્યું હોય, મિથ્યાત્વ, અવ્રત, પ્રમાદ, કષાય અને અશુભ યોગના પાપમાં આત્મા જોડાયો હોય તો યાદ કરી આત્માને તે પાપોથી પાછો વાળવો, તેનું નામ પ્રતિક્રમણ. પ્રતિક્રમણ એટલે આત્માનું પ્રક્ષાલન. આત્માને વિશુદ્ધ બનાવવાની ઉત્તમ સાધના એટલે પ્રતિક્રમણ. પાપરહિત જીવન અસંભવ છે, માટે પ્રતિક્રમણ સાધકો માટે આવશ્યક છે. થયેલા પાપોનો પશ્ચાતાપ ગોશાલકને દેવગતિના દ્વાર ખોલી આપ્યા હતા. પરદેશી રાજા જેવાએ એકાવતારી બનાવ્યા હતા. અર્જુન માળીને મોક્ષ સ્થાન અપાવ્યું હતું અને મૃગાવતી સાધ્વીજીને કેવળ જ્ઞાનની ભેટ અપાવી હતી. ટૂંકમાં પાપનું પ્રતિક્રમણ થવું અત્યંત આવશ્યક છે, માટે જ પ્રતિક્રમણનું બીજું નામ આવશ્યક રાખવામાં આવ્યું છે. ડોક્ટર તેજ સાહેબ. અધ્યાય 1. આત્મશુદ્ધિનો પ્રયોગ એટલે પ્રતિક્રમણ. જૈન ધર્મનું બહુ જ મહત્વનું અને અગત્યનું અનુષ્ઠાન એટલે પ્રતિક્રમણ. થયેલા પાપોનું પ્રક્ષાલન કરવાનો ઉત્તમ યોગ એટલે પ્રતિક્રમણ.
આત્માની મલિનતા દૂર કરવા માટે થતો પ્રયોગ એટલે પ્રતિક્રમણ. વિશ્વના જીવો સાથે ન કરવા જેવા કરેલા વ્યવહારોને યાદ કરી મૈત્રીભાવને જાગૃત કરવાની કળા એટલે પ્રતિક્રમણ. પ્રત્યેક શ્રાવકે પ્રતિક્રમણનું અનુષ્ઠાન સવાર સાંજ કરવું જોઈએ તેવી પ્રભુની આજ્ઞા શાસ્ત્રમાં બતાવવામાં આવી છે અને પ્રભુની આજ્ઞાનું પાલન કરવું એ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. આના એ ધમ્મો, આજ્ઞા એ જ પરમ ધર્મ છે. તીર્થંકર પરમાત્માએ આપેલી સંસ્થા એટલે જૈન સંઘ. આ સંઘના સભ્ય એટલે સાધુ સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા. સાધુને પંચમહાવ્રતમાં લાગેલા દોષોનું પ્રતિક્રમણ કરવાનું હોય છે અને શ્રાવકે 12 વ્રતમાં લાગેલા પાપનું પ્રતિક્રમણ કરવાનું હોય છે. સાધુ અને શ્રાવક માટે અવશ્ય કરવાની પ્રતિક્રમણ સાધનાને આવશ્યક બતાવવામાં આવી છે, એટલે શ્વાસ લેવો અનિવાર્ય છે તેમ પ્રતિક્રમણ પણ અત્યંત આવશ્યક છે તેવું ભગવાને જણાવ્યું છે. આગમમાં પણ આવશ્યક સૂત્રને અલગથી સ્થાન આપવામાં આવ્યું છે. પ્રત્યેક સાધુને પ્રતિક્રમણ કંઠસ્થ હોય છે તેમ શ્રાવકને પણ કંઠસ્થ હોવું જોઈએ, જેથી પોતે પ્રતિક્રમણ કરી શકે અને અન્ય શ્રાવકને પણ પ્રતિક્રમણ કરાવવાનો લાભ પ્રાપ્ત કરી શકે. 5 મહાવ્રતને ધારણ કરે તેને સાધુ અને 12 વ્રતને ગ્રહણ કરે તેને શ્રાવક કહેવામાં આવે છે. જૈન જન્મથી બનાય છે, પરંતુ શ્રાવક તો વ્રતાદિ ધારણ કરીને જ બનાય છે. શ્રાવકના શબ્દનો અર્થ થાય
Sample complete. Ready to continue?